હેલો મિત્રો, આજે અમારે ઓહરીનો ભાગ લેવાનો છે અને સાંજ સુધી પટાવવાનો છે મિત્રો. ચૂના તોડાઈ રહ્યા છે અંદર, kichan બનશે અહીં કને. તો મિત્રો, મારે જોઈ રહ્યા છો તમે ટાઈસો 2 બાય 4ની જે પ્લાસ્ટરમાં માલ ખોપાઈ રહ્યો છે. અંબુજા. તો મિત્રો, હવે રોડા કૂટાઈ ગયેલા છે કમ્પ્લીટ. આજે અમારા મજૂરોને ઓફર છે કે આટલું તળિયું પટાઈને છૂટા. હવે કેવા મથે છે હું સુધી અમે જોઈ લેજો. Fast and hard and fast. આટલું તળિયું પટાઈને છૂટા હું સુધી. આ તળિયું હશે કમસે કમ 300 થી 350 ફૂટ, વધારે નીકળે તો સારું, પણ એટલું તો હશે જ. તો કેવા મથે છે અમારા મજૂર તમે જોઈ લો, દોડ એમ દોડ મથે રાતે. તો આખો વિડીયો જોજો મારા મિત્રો અને આપણી ચેનલને ફોલો કરજો. ગાડી ચાલુ થઈ ગઈ છે ફટાફટ. તો આખો વિડીયો જોજો, અમને ફોલો કરજો અવનવા ટાઈલ્સ લગતા વિડીયો જોવા માટે. તો મિત્રો, આખા મકાનનો વિડીયો અમે પાછળથી મોકલશું તમને, આખું તૈયાર થશે તો. તો મિત્રો, ધડાબડા લાગી ગયા છે બધાય લેવલના અને મજૂરો બળથી મથેરા છે. હજુ અમારે કચોભાઈ માલ બનાવેલા છે. આ બતાકો કચાભાઈ, હાય કરો. હા, એમ મન મેલીને મથેરા છે.
મિત્રો, જલ્દી ઊભા થો, ફ્રી ફાયર રમવાનો ટાઈમ નથી આપણી પાસે, જલ્દી. તો મિત્રો, 50% ઉપર કામ પતી ગયું છે બપોરે, સાંજે થોડું બાકી થઈ, જોઈ રહ્યા છો તમે, ચાલુ જ છે કામ.
થોડી ઉતાવળ કરો, જલ્દી પતાવવાનું છે.
પેલું મશીન લઈ લે. મારે આવવાનું છે ને આપણે ભેગો નહીં, ભેગો અહીંયા અરે દિયા નીચે દિયા. અમે કે દોરી કે ભાળી દોરી કેટલી કઈ ભાળી ના દિયા કેસ કરી દીધો પોલીસ થાણે. પિન્ટુ ભાઈ એક દોરી અમારું નામ ના હાલો, અમારું નામ કહેતો એટલે મારો વિશ્વાસ તો વિશ્વાસ ના.
હેલો મિત્રો, અમારી નવી સાઈડ પૂરી થઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, તમને બતાવી દઉં અમારું બાથરૂમ જે મેચિંગ કરેલું છે મિત્રો, ટાઈલ્સ અને તળિયામાં.
તો મિત્રો, જોઈ રહ્યા છો અમારી સાઈડ ઓયડા છે, તમે જોઈ શકો છો. એક રૂમ છે અંદર અને બ્લેક ઉમરો. અને મિત્રો, 2 બાય 4ની ટાઈસો છે, જે 25 રૂપિયાની રેન્જથી ચાલુ થાય છે મિત્રો. અને બોર્ડર બ્લેક છે મિત્રો. એક રૂમ છે. તો મિત્રો, જોઈ રહ્યા છો અંદર રસોડું પણ બનાવ્યું છે. તો મિત્રો, જોઈ શકો રસોડું. રસોડું 24 ફૂટ પ્લેટફોર્મ થાય છે. ઉપર અભડાઈ પણ મેલી છે, ઉપર પતરા છે. તો મિત્રો, આ રીતે તમે કોમ કરાવી શકો છો. તળિયે પણ, રસોડાની અંદર પણ 2 બાય 4ની જ છે. તો મિત્રો, અમારી ચેનલમાં ને ફોલો કરો વિડીયો અવનવા જોવા માટે. અને મિત્રો, ફેસબુકમાં જોતા હોય તો પણ અમને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરો. ભાવ તમને 25 રૂપિયાની આજુબાજુની રેન્જની ભાવની ટાઈસો છે આ મિત્રો.